સુરત શહેરના ભટાર ચાર રસ્તા સ્થિત ફ્લાયઓવર બ્રિજના રોડ પર ભૂવો પડ્યો, પરંતુ આ ભૂવો મોટું સ્વરૂપ થતાં વાર નહીં લાગે તેવો ભૂવો પડ્યો. એવો ભૂવો પડ્યો કે ઉપરથી નીચું દ્રશ્ય પણ દેખાઈ રહ્યું છે. તેમ છતાં તંત્રને હજુ આ ગાબડું નથી દેખાતા તહેવારના ટાણે અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. બ્રિજ બ્રિજ સિટી સુરતમાં બનેલા બ્રિજ પર યોગ્ય નિરીક્ષણ થતું નથી, જેનું ઉદાહરણ ભટાર ફ્લાયઓવર બ્રિજ પર જોવા મળ્યું છે.
ભટાર ચાર રસ્તા પાસે આવેલા ફ્લાયઓવર બ્રિજના રસ્તા પર એક ભૂવો પડી ગયો છે. આ ભૂવો હાલ તો નાનો છે, પરંતુ તેનું મોટું સ્વરૂપ ધારણ કરતા વાર નહીં લાગે એવી શક્યતા છે. ભૂવો એવી રીતે પડ્યો છે કે તેમાંથી બ્રિજની નીચેનું દ્રશ્ય સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. આ પરિસ્થિતિ બ્રિજની બાંધકામ ખામીની સૂચન કરે છે. તેમ છતાં સંબંધિત તંત્રને આ ગંભીર ગાબડું હજી સુધી નજરે નહીં પડતા તહેવારના તાણે અકસ્માત થવાની ભીતિ સેવાઈ રહી છે. સુરત શહેરમાં બનેલા અન્ય બ્રિજો પર યોગ્ય નિરીક્ષણ અને જાળવણી ન થતા આવા કિસ્સાઓ સામે આવે છે. ભટાર ફ્લાયઓવર બ્રિજ પરની આ ઘટના તેનું એક જીવતું જાગતું ઉદાહરણ છે. નાગરિકોની સુરક્ષાને ધ્યાનમાં લઈને તંત્ર દ્વારા તાત્કાલિક પગલાં લેવાની માંગ સહેજથી થઈ રહી છે.